બોટાદમાં પીવાનું પાણી 5-7 દિવસે મળે છે, ત્યારે દુષ્કાળમાં અધિક માસ જેવી સ્થિતિનું નિર્માણ. સમગ્ર વિસ્તારમાં નદી જેવો માહોલ સર્જાયો. 1 ફૂટ જેટલા પાણી બજારોમાં વહેતા થયા. બોટાદના શિવપરા વિસ્તારમાં ઓવરહેડ ટાંકીનો વાલ તૂટી જતા પાણીની રેલમછેલમ. સમગ્ર વિસ્તારમાં નદી જેવો માહોલ સર્જાયો. 1 ફૂટ જેટલા પાણી બજારોમાં વહેતા થયા. આ પીવાનું પાણી રોડ પર ચડ્યું અને 2 કિલોમીટર સુધી રોડ પર પાણી જ પાણી જોવા મળ્યું. એક કલાક પછી નગરપાલિકા વોટર વર્ક શાખાને જાણ થઈ ત્યારે સ્થળ પર આવી રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ખુમાનસિંહભાઈ. આ શિવનગર છે, પણ હવે એ વાલ તૂટી ગયો છે, એના લીધે આ થયું છે. આ અડધી કલાક નીકળ્યું છે, અડધી કલાક નીકળ્યું. પણ હવે આ ઢાળ રહ્યો ને એટલે વ્યૂ જાય. આખું પાણી હતું ઝાઝું, ઉપરની આખી ટાંકી ભરી લીધી, પછી તો જાય જ તે ને પાણી. અમારે 3 દી આપી દે છે. હવે પછી કેટલા દી એ હવે પછી ખબર પડે. ના ના, હજી તો તૂટ્યો છે એટલે તરત રિપેર ન થાય ને. હવે હમું કરશે આવીને.